અનેક એવા આયોજનો થતા હોય છે, જેમાં ટ્રાફિક અને તેના અવેરનેસને લઈને લોકો માટે જાગૃતિના કાર્યક્રમો થતા હોય છે. આવા આયોજનોમાં અનેક લોકો સહભાગી થતા હોય છે, ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે.
સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં જે ટ્રાફિકના અકસ્માતો જાય છે, તે ટ્રાફિક અવેરનેસની વાત કરવામાં આવે તો ટ્રાફિક અવેરનેસ માટે અત્યારે સુરત શહેરના જે ટ્રાફિક વિભાગના કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તે ટ્રાફિક અવેરનેસનું કામ કરી રહ્યા છે.
ફોર વ્હીલમાં ફરજિયાત દંડો. ટ્રાફિકના નિયમોનું પાલન કરી ટ્રાફિક પોલીસનો સાથ સહકાર આપવા વિનંતી છે. આપણું વાહન નો પાર્કિંગમાં ક્યારે પણ પાર્ક કરવું નહીં.
બોક્સ મૂકવામાં આવ્યા છે, એનાઉન્સ કરવામાં આવી રહ્યો છે.
હોર્ન દ્વારા વાહન ચલાવવું નહીં.
ટ્રાફિક અવેરનેસને લઈને તમામ વસ્તુઓ પર તેઓ અત્યારે વાત કરી રહ્યા છે, લોકોને સાવચેત કરી રહ્યા છે, કઈ રીતે જે બાઇકો છે તે ચલાવવાની છે, કઈ રીતે ફોર વ્હીલરો ચલાવવાની છે, તમામ વસ્તુઓ પર લઈને અત્યારે જે છે પોલીસ કર્મચારી જે ટ્રાફિકના છે, જે અધિકારીઓ છે, તે તમામ લોકો અહીં જોડાયા છે.
ટ્રાફિકના નિયમોનું પાલન કરવા આપ સૌને સુરત શહેર પોલીસ વતી, સુરત શહેર પોલીસ વિનંતી કરવામાં આવે છે.
તો આપણી સાથે હાલ જે એસિસ્ટન્ટ કમિશનર છે ટ્રાફિકના, એ જોડાયા છે.
આપણું વાહન ક્યારે પણ ચલાવવું નહીં. નો પાર્કિંગમાં આપણું વાહન કરવું નહીં.
આપણે એમની સાથે સીધી વાત કરીશું કે અત્યારે જે ટ્રાફિક અવેરનેસની વાત કરવામાં આવે, કઈ રીતે તેમને સાવચેત કરવામાં આવી રહ્યા છે, કયા કયા નિયમોનું પાલન કરવા માટે તેઓને કહેવામાં આવી રહ્યું છે અને જે ટ્રાફિકના અકસ્માતો થાય છે તે તમામ વસ્તુઓ પર હાલ જે છે તે ટ્રાફિકના જે અધિકારી અને કર્મચારીઓ છે તે તમામ લોકો જોડાયા છે.
અને જ્યારે તમારે
તો ક્યાંક ને ક્યાંક ટ્રાફિકમાં જે અકસ્માતો થાય છે, ટ્રાફિક અવેરનેસની જો વાત કરવામાં આવે તો તે તમામ વસ્તુઓ પર હાલ જે ટ્રાફિકના કર્મચારીઓ અને અધિકારીઓ છે તે તમામ લોકો જોડાયા છે. આપણી સાથે એસિસ્ટન્ટ કમિશનર છે ટ્રાફિકના, એમની સાથે વાત કરીશું. સાહેબ, આપ જણાવો, કઈ રીતની અત્યારે હાલ અવેરનેસની કામગીરી કરવામાં આવી રહી છે?
સુરત શહેરમાં ના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના હોય અમને ખાસ કરીને સૂચના કરી હતી.
સુરત શહેર ટ્રાફિક પોલીસ આપ સૌનું હાર્દિક ડ્રાઇવિંગ માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા આપ સૌને નમ્ર વિનંતી છે.
અમારે મિટિંગમાં પણ અમને ખાસ બ્રીફિંગ કરવામાં આવ્યું હતું કે સુરત શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરે, પબ્લિક એનું પાલન કરે, લોકોમાં જાગૃતતા આવે તે માટે ખાસ કરીને અમે રોડ પર જઈ પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમ દ્વારા, એટલે કે માઇક દ્વારા, જે પણ આપણા ચાર રસ્તા પડતા હોય જ્યાં સ્ટોપ લાઈનો બનાવેલી છે ત્યાં અમે જાતેથી ઊભા રહીને પબ્લિકને કહેવામાં આવે છે કે તમે સ્ટોપ લાઈન જ પર તમારું વાહન ઊભું રાખો.
જ્યારે પણ આપ ટ્રાફિક ચાર રસ્તા પર ઊભા હોય ત્યારે ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રહેવા વિનંતી છે. ડ્રાઇવિંગમાં હેલ્મેટ, ટુ વ્હીલરમાં હેલ્મેટ પહેરવું, ફોર વ્હીલરમાં સીટ બેલ્ટ પહેરવા વિનંતી છે. ટ્રાફિક સિગ્નલ પર જ્યારે પણ યલો લાઇટ થાય તો આપણું વાહન ધીમું પાડી, રેડ લાઇટ થાય તો સ્ટોપ લાઇનની પાછળ આપણું વાહન ઊભું રાખવા ટ્રાફિક પોલીસ આપને નમ્ર વિનંતી કરે છે.
અને ઝીબ્રા ક્રોસિંગ છે જે મુખ્ય પબ્લિકને અગર તો ત્યાં ચાલતા માણસ જતા હોય એના પાસ થવા માટે હોય છે, એટલે ત્યાંથી સરળતાથી પાસ થઈ શકે. અને સિગ્નલ જો રેડ હોય તો ઊભું રાખે, ગ્રીન હોય ત્યારે જ જવા દે.
ડ્રાઇવિંગ માટે ફોલો કરવા માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ આપ સૌને નમ્ર વિનંતી કરે છે.
અને બ્લિંકર થાય, યલો આવે ત્યારે તમારું વાહન ત્યાં સ્ટોપ ઊભું જ રાખી દેવાનું, એટલે કે તમને પણ સેન્સિટાઈઝ થઈ જાય કે હવે અમારે ઊભું રહેવાનું છે.
ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને ટ્રાફિકના ડ્રાઇવિંગ માટે આપણું વાહન ન કરે તે માટે ટ્રાફિકના નિયમો
અને જો એ નિયમોનું પાલન કરશો તો જે સર્કલ પર જે ટ્રાફિક જામ થાય એ ન થાય અને તમે તમારું વાહન સરળતાથી પાસ થકો અને ટ્રાફિક જામના પ્રશ્નો ન થાય.
ફોલો કરવા, હોર્ન પર વાહન ન ચલાવવા સૌને વિનંતી કરવામાં આવે છે.
એટલે આ અવેરનેસ આવવા માટે એટલે કમિશનર સાહેબ સૂચનાથી આ કાર્યક્રમ કરેલું છે અને તમામમાં આ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તેનું અવેરનેસ કરવા માટે આ સુરત શહેર પોલીસ તરફથી આ અવેરનેસ કાર્યક્રમ હાલ ચાલી રહ્યો છે.
ટુ વ્હીલરમાં હેલ્મેટ સીટ બેલ્ટ પહેરો. ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા.
સાહેબ, આપણે જણાવી દઈએ કે ટ્રાફિક અવેરનેસ ન હોવાને કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માતોમાં પણ વધારો થાય છે. જો ટ્રાફિક રૂલ ફોલો કરવામાં આવે તો અકસ્માતમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો થાય.
100% વાતચીત સાચી છે કે ટ્રાફિક નિયમોનું પાલન ન થાય અને એક બાજુથી આપણે વાહનો આવતું હોય અને બીજી વાહનથી વાહન જાય અને જો રેડ સિગ્નલ હોય અને એ વખતે પણ જાય, તો અમુક લોકોને એવું કે રેડ સિગ્નલ છે એટલે બંધ છે અને અમુકને એમ ફોલો ના કરતો હોય જાય, એટલે સ્વાભાવિક છે કે અથડાય. એટલા માટે જ આપણે તમામને અનુરોધ કરીએ છીએ કે ટ્રાફિક સિગ્નલનો નિયમોનું પાલન થાય અને 100% સિગ્નલોનું પાલન થવાથી ટ્રાફિકના એક્સિડન્ટમાં પણ ઘટાડો થશે અને ટ્રાફિકના જામ થવાનો પ્રશ્ન છે એ પણ નહીં થાય અને ઓછા થશે.
ચોક્કસપણે આપણી સાથે ટ્રાફિકના અધિકારી જોડાયા હતા અને જેમણે તે રીતે વાત કરી હતી કે ક્યાંક ને ક્યાંક જો ટ્રાફિકના નિયમોનું પાલન કરવામાં આવે તો લોકો માટે તો સાવચેતી છે, પરંતુ જે રીતે અકસ્માતમાં વધારો થાય છે તેમાં પણ ઘટાડો થઈ શકે છે. કેમેરા પર્સન રવિ વેન્ડે સાથે હું અમિત રાજપૂત, India News Gujarat, Surat.